નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત ચાર બે હજાર પચીસ વાર સોમવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને ચાર, ઘઉં ટુકડા ચારસો ચિમ્મોતેરથી પાંચસો ને સાઠ, તુવેરની વાત કરીએ તો બારસો ત્રીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો ને દસ, અડદ બારસો પચીસથી સોળસો ને પચીસ, મગ સાતસો સિત્તેરથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ તેરસો એંસીથી બાવીસો ને એંસી, વાલદેશી આઠસો પચાસથી તેરસો રૂપિયા, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી આઠસોથી એક હજાર સત્તાણું, મગફળી ઝીણી નવસોથી બારસો ને ચાલીસ, એરંડા અગિયારસો પચીસથી અગિયારસો ને બોતેર, તલી સત્તરસો પચાસથી બાવીસો ને એકવીસ, સોયાબીન સાતસોથી સાતસો ને અઠ્ઠાણું, તલકાળા છેતાલીસોથી પાંચ હજાર ને છસો રૂપિયા, લસણ સાતસો ચાલીસથી તેરસો રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ને અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. પાંચ હજારને પાર જીરાની અંદર માર્કેટ બોલાઈ રહી છે. ખૂબ જ સારા ભાવ છે. રાઈ એક હજાર વીસથી તેરસો ને વીસ, મેથી આઠસો વીસથી બારસો એંસી, વટાણા એક હજારથી બાવીસો ને પચાસ, રાયડો નવસો એંસીથી એક હજાર ને એંસી. ડુંગળીની વાત કરીએ તો પાંચ સાઠ રૂપિયાથી બસો ને પંચ્યાસી રૂપિયા, કલોંજી બે હજાર નવસોથી ત્રણ હજાર પાંચસો ને એંસી. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.